જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યાં જવાનું છે બા?
માતાજીએ જવાનું.
દર્શન કરવા?
હા.
પછી
પછી જ્યાં છોકરા લઈ જાય ત્યાં જાઉં.
એવું કરવું છે?
હા.
સારું છે ને?
સારું તો.
હા, તો માતાજીએ દર્શન કરી આવી ને?
હા.
હા. કોને કોને જવાનું છે?
એ બે બહેનો.
હા.
અને એક મામા રાજુ.
હા.
ગુલાબ.
હાલો જઈ આવી, બીજું શું હવે? લે આવો આવો. હે, માતાજીએ દર્શન કરવા જાય છે. આવું છે તમારે? હાલો ની પણ. હે
એને માતાજી ગામમાં છે.
હા, પાછળ જ આવે ને વાડીમાં. સારું સારું.
તો કાલ કેમ તમે દેખાતા નતા બધા? ક્યાં ગયા હતા? બહાર ગયા?
તમે તુવેર પરોઠતા બપોર પછી સવારે અમે ફ્રીજ ને એવું સાફ કર્યું.
વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ.
પછી તુવેર કરતા હતા.
કેટલું એને કામ કરી નાખ્યું અત્યારમાં, બોલો. હો ભાવના બેન.
કામે લોટકી જ છે.
હા, આખી શેરી વાળી નાખી.
થોડી થોડી. પણ કઈ નાખી ને
ડાબો આખો વીખી નાખ્યો હતો ને તે બધો ભેગો કરી દીધો, બોલો હવાનમાં. કા પછી વાડીએ જાહે, વાડીનું કામ રજા છે આજ? અમાર ભાઈ ગયા છે ને પણ. હા, અમરેલી ગયા એટલે રજા રાખી. હો
ઘનશ્યામે હારા પૂન કર્યા છે.
હા.
ગુલાબ કાકાનો વિડીયો હું જોઉં છું કે બાર મજા નતી લીધા નતી કે કુંડલા હોય ને હું તેરી ફોર વ્હીલ લઈને આવી.
હા હા.
તમને નથી કહેતા? ઈ
જોજે ત્યાંથી ખબર કાઢી તમારી કુંડલાથી.
મેં કીધું બા બા માનશે એટલે હું માનશે.
પીઠવડી, પીઠવડી નો ગેટ આવ્યો. આપણે પીઠવડી પહોંચ્યા. મજા આવે છે ને? તો વાંધો નહીં. બા જો બા, બાને આનંદ થઈ ગયો સાથ. કેતું નું જ આવું તું કા બા? હા ભવના, કઈ તકલીફ નથી ને? રાજુ તો અમે બધા કરતા કાઠાળો થઈને બેઠો છે. કેમ લાગે રાજુ?
હા, વાંધો નહીં. આ પીઠવડી ગામ, માણકી ઘોડી મહારાજની.
માતાજી કેમ છે? જય માતાજી.
આવો બા આવો.
લે, શું હાલે છે?
આવો.
આવો, જય માતાજી. કેમ છે?
સારું હો.
વાંધો નહીં.
હા.
રહી ગયા ને હારું તું ભાગ ખબર ખરા પણ શું કામ પછી તો મયા તો કેવી પગે લાગવા.
અરે બસ બસ, બાના પગ ભાંગી નાખતા નથી.
લે, સીણાના ઢગલા કરી દીધા હું.
કેમ હારું છે ને? વહી જતા હતા.
વયા જતા હતા.
લે.
આ બાજુ કપાના ઢગલા કર્યા હું ભરતભાઈ.
તો વાટ જોઈ જોઈને બેઠા. ટાઈમ થાય નહીં મારો.
લે.
તો ભલે મેં કીધું વાટ જોઈને બેઠા.
આવે નહીં કાંઈ નહીં આમ.
ઠેક એમ મેં કીધું આમ વાટ જોતા બા વયા જાય.
આવવાની વાત હવાર ના.
હા.
એમાં શું થયું, ઘરેથી ને આવવાનું હતું રાજુબેન ઘરના ને બધાયને.
મોટા નીકળ્યા.
તે કેમ આ બધા ત્રણે ત્રણે?
ના ના, ઓલા ક્યાંક અહીંયા એને લેવાનું હતું. બનુબેન ને ઈ કે પેલા અહીંયાથી અમે નક્કી કરતા ઈ બરવાળિયાને ઘેરે કોક છે.
ટીલું બે ગયો છે. ટીલું એટલે ટીલું છે હો, પણ કઈ ઘટે નહીં. ટીલું, એ ટીલું, હાલ તારી માટે દૂધ આવ્યું, હાલ.
પેલા મને પાણી પી લેવા દ્યો એમ.
પાણી પીવું ખાતું નથી, કાલ સાંજે નથી ખાતું.
જો.
કેમ?
ખાતો જ નથી.
રોટલો, દૂધ, ટીલું ને જમાવટ છે. હું ખાવા મળો. જય માતાજી. બાને માતાજીએ પગે લગાડવાના હતા, આવી ગયા છે બા માતાજીએ પગે લાગવા. આ માતાજીનો મઠ છે, વેકરિયા પરિવાર, જેજાદ.
રોકાવું નહીં.
નેમિનાથ બાપુની મઢી આવી ગયા છે. આ એની ગૌશાળા છે, કેવી મસ્ત ગાયું છે બધી.
ના ના, હશે ના ભાઈ.
જો બધા પૂગી ગયા છે, બા ને બધાય. જો બા, કેવી ગાયું છે? હા, મસ્ત ગાવું છે બધી, બધી ગીર. હા, બધી ગીર ગાવું છે. હા, શીકુડી ગાવું ને તો સીધા શીકુ પાકે એટલે ખાવા મળી જાય.
પાકી જ ગયા.
હા.
પાકી જ ગયા.
નેમિનાથ બાપુના મઢીએ પોગી ગયા. જો ગાવું આવે છે મસ્ત. હા.
કપિલા.
પાણી પીવા જાય છે નંદી મહારાજ.
નંદી મહારાજ ઓરિજિનલ ગીર બધી.
ગીરો બધી. બાપુને આશ્રમમાં ઘઉંની ગુણ લાવ્યા છે. હા, બાપુને ઘઉં. બહુ મોટો આશ્રમ છે અહીંયા. નેમિનાથ બાપુના શિષ્ય ધનસુખનાથ બાપુ,
ગુરુજીના ચરણોમાં
ગુરુજીના ચરણોમાં ધનસુખનાથ બાપુ.
જય.
બાપુના આશ્રમના દર્શન. જય ગોરખનાથ દાસ બાપુ. અત્યારે ધનસુખદાસ બાપુ જગ્યાના મહંત છે અને સંભાળી રહ્યા છે અને બધું
ખેતીના ઓજારો.
આ ખેતીના ઓજારો બધા. બાપુનો ધૂણો છે, તેમના દર્શન. આદેશ. જય ઠાકોરજી. મહાદેવ. આદેશ.
સંતનું હૃદય પીગળે, એના હૃદયની અંદર દયા જોઈએ. સંત કીને કઈ જેનું વૃક્ષ સમાન જીવન. વૃક્ષ એટલે કેળાના કાંઠે ઝાડવું, આંબો કે વડલો, અને હિન્દુ કે મુસલમાન એક જ હરખો સાયો આપે અને એક જ હરખું ફળ ફૂલ આપે. સંત કીને કઈ જેનું સમુદ્ર સમાન જીવન, જેનું જીવન સમુદ્ર કહેતા કોઈ સમજે કોઈ સમજે. દરિયો, દરિયામાં તમે દહીં રેડો, દૂધ રેડો, ઘી રેડો, અથવા તો સોનું ચાંદી હેમ પધરાવી દો, અથવા તો હીરા માણેકના પોખરા પધરાવી દો, અથવા તો અબજો કરોડો રૂપિયા તમે કદાચ ટ્રક ભરી ભરીને કે કોથળા ભરી ભરીને કદાચ તમે નોટું હાલો પૈસા તમે પધરાવી દો અને સંડાસ ગયો ને સમુદ્રમાં, તો એ સમુદ્ર એમ નહીં કે મને દુઃખ લાગે તમે મારામાં સંડાસ ન કરો. તઈ સંતનું જીવન એવું હોય.
ગીરની વાસળી હો.
હા, કેવી મસ્ત છે.
હા, શું નામ છે?
આ તો ગીરની વાસળી છે, ગીર ગાયની. આ કપિલા.
હા, હાલે કપિલા, હાલે.
કપિલા કે એટલે તરત આવે.
હાલે હાલે કપિલા હો, મસ્ત વાસળી છે એકદમ. ગીરની વાસળિયું છે બધી, વાસડા ને વાસળિયું નાની નાની,
અરે વાહ, લે લ્યો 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 ખંડોળું નાનું નાનું.
બહુ ટોપ છે વાસળી, બહુ ટોપ.
હું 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 એને
કપિલા એમ ને?
આ કપિલા ઓરિજિનલ નાખ્યું બધું લાલ હોય કપિલાનું.
હમ હા હો, જો આંખું એકદમ લાલ.
લ્યો, હા લે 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 બસ. અરે પણ અરે પણ અરે પણ અરે પણ
ધનસુખનાથ બાપુના ગુરુ નેમિનાથ બાપુ, આ એની સમાધિ છે. જય નેમિનાથ બાપુ. બાપુના આશ્રમમાં વસેરી પણ છે, મસ્ત મસ્ત છે.
આશ્રમનું
બાકી કઈ ઘટે નહીં, જો બે કાન ભેગા થઈ જશે.
હમ કેરીવાળા કાન.
હા
હમ
કપિલા કપિલા
કપિલા આપણું ભાગ્ય ખોલે છે. ગાયને માતાનો દરજ્જો હું કામ આપ્યો છે? આપણું ભાગ્ય ખોલે. જ્યાં સુધી તારી હથેળીમાં એમ હોય છે ને કે તજ તારા ભાગ્ય આડું આવતું હોય ને, ભાગ્યની બધી સાટી જાહે અને સોખું કરી દે. ભાગ્ય ખોલે છે. જો હાથ લઈ લે શું કરે?
જો જો આવે પાય આવે
ઈ ઈ એમ કે છે કે તું ઉભો રે, અમારે તારું ભાગ્ય ખોલવું છે. મસ્ત છે, સુપર ગાયું છે બધી.
બાપુ આવ્યા.
વાહ, આ કોઈ હાથમાં ગળ સોપડીને નહોતા આવ્યા, પણ આ તો બધું હા
હજી આ દે તો જોઈએ ને, એને એવું હોય છે તો આપણે આમાં ક્યાં છે કાંઈ?
નહીં.
જો આમાં એને એટલું બધું છે,
વાહ સરસ,
મજા આવે છે એને, મજા આવે તો આપને શું વાંધો બાપા.
મજા આવે આપને. હા,
સારું સારું બા.
એ તો ઓલાની ઘોડે માનો દરજ્જો કઈ મળ્યો હોય? વાલ કરે એટલે જ માનો દરજ્જો મળ્યો હોય.
હા, કોઈ અન્નપૂર્ણા માતા, આ રસોડા વિભાગ છે.
બેનો રસોઈ કરે છે.
લે, બધા સેવામાં લાગી ગયા. જો બેન ને બધા સેવામાં લાગી ગયા, રોટલો બનાવે છે બેન. જો અહીંયા રસોઈ ચાલુ છે, રોટલા રોટલી. ભનુબેન રોટલા બહુ આવડે કા ભનુબેન? જો મસ્ત રોટલા બનાવે. અને આ બધું ચૂલે જ રસોઈ થાય છે આશ્રમમાં. હા, તાવડીમાં જ વળી. એ લોઢી નહીં, તાવડી દેશી જ બધું.
હા, આમાં અલગ અલગ છે. જો વણવાના કારીગર અલગ, છોડવાના કારીગર અલગ,
હા, પછી ચોપડવામાં અલગ.
સોંપવાના કારીગર અલગ, અને હા અને જોવાના કારીગરો અલગ. રેડી થાય છે ને એમ.
બા બા નિરીક્ષણ કરે છે બધાયનું, કેમ હાલે છે એમ રસોઈનું કામ.
હા,
હા, આ દેશી બધું છે અહીંયા બાપુના આશ્રમમાં. રોટલા રોટલી બધું ચૂલે જ થાય. જય અન્નપૂર્ણામાં.
છે.
મહાકાળી માના દર્શન. જય મહાકાળી માં.
આવો ત્યારે અહીંયા આપણે આવશું બધા.
જો અહીંયા લોકેશન કેવું મસ્ત છે બધા, એમ ડુંગરો ઉપર મંદિર છે મસ્ત બધું. વંડાથી બાપુના આશ્રમે આવવા માટે દસ કિલોમીટર થાય છે, પણ બધું લોકેશન બહુ મસ્ત છે, હરિયાળી લીલી. જો બેન ને એને લાવ્યા હતા. કેમ બેન, મજા આવે ને અહીંયા?
આ કોઈ હા મજા આવે. કોયલ વેલના બી લઈ લેવાય આ ફૂલ.
હા હા,
કાનાને બહુ સડે આ.
કોયલવેલ એના ફૂલ ચડે.
હા, કોયલ એના ફૂલ સડે કાનાને, એને બહુ અતિ પ્રિય છે આ કોયલ વેલના ફૂલ.
હા હા, ફૂલ લઈ લ્યો, બધાને આપજો હતન આપણે.
આટલા લીધા ને
અરે હજી લઈ લ્યો તમ તારે, અને બધાને આપો. અને કાનો રાજી થવો જોઈએ
કાનાને બે ફૂલ ધરો ને તાઈ રાજી.
ઈ નહીં, બધાને આપી બધાય ચડાવે એટલે કાનો જલ્દી રાજી થાય.
હા હા, ભગવાન રાજી થઈ જાય.
હા હા, જો બસ, હા રેડી.
બસ બસ એટલા થઈ રહે.
આ ડુંગરા વાળો વિસ્તાર આપણે ઉપર પહોંચી ગયા. અહીંથી બધું મસ્ત. ને રાતે અહીંયા આવો એટલે તમને હાવજ ને એવું દેખાય, દર્શન થાય બધાયના તમને. અહીંયા પંખીઓ બહુ આવે છે, તડકો છે અત્યારે એટલે નથી આવતા, પછી છાંયો થાય એટલે પંખીઓ આવી જાય ચણ ખાવા માટે. અને સવારમાં આવે છે. જા ચબૂતરો બનાવ્યો જો, અહીંયા બધા પક્ષી ન્યા અત્યારે છે. પછી જેમ છાંયો થઈ જાય એકદમ ઠંડુ એટલે ચણ ખાવા આવશે બધા પક્ષીઓ.
અહીંયા કષ્ટભંજન દેવનું મંદિર છે ડુંગરા ઉપર. જય કષ્ટભંજન દેવ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. જો અહીંથી લોકેશન કેવું મસ્ત, આશ્રમ નીચે છે. અહીં ડુંગરા ઉપર આવ્યા હતા, બધું આજુબાજુમાં લીલી વાડીઓ, મસ્ત લીલી વાડી. અહીંયા બધી કલમો છે.
ગીર વિસ્તાર આખો.
હા, અને કલમો બધી અહીં બધા કલમો વાળે અને વેચે વાડીઓમાં.
આગળ ગાયને માથે કરીને સાયકલ કરી સાયકલ કરી મેં કીધું ભાઈ
જો મસ્ત લોકેશન છે. રસોઈ બનાવીને પછી બધા દર્શન કરવા આવ્યા, સેવા કરીને બધા.
સેવા કરી બધાએ સેવા કરી.
જો હજી આયલા આવે, ધીમે ધીમે આયલા, પગ દુખતા હોય બધા વાહે.
તમે કયું આવ્યા?
હમણાં જ આવ્યા બાપુ અહીંયા આવ્યા,
હમણાં આવ્યા.
અહીં દર્શન કરી આવ્યા હતા.
હા, ત્યાંથી ને આમ આવ્યા બધા દર્શન કરીને.
ત્યાં જોઈ આવ્યા?
હોલ વાળ્યો, હોલ વાળીને બાપુ
હારી ભાઈ દર્શન કરી આવ્યા અંદર?
અહીં વાળ્યું તું.
મેં
હા,
અહીં ચોખ્ખું છે.
બાપુ કે દર્શન કરી આવો એમ, એટલે મેં કીધું હાલો દર્શન કરી આવીએ. હા, કરી લીધા દર્શન.
જય ભોળાનાથ.
નાથ સંપ્રદાય ગોરખનાથ, મસંદરનાથ ના સેલા ગોરખનાથ, ગોરખનાથ ના સેલા નેમિનાથ અને નેમિનાથ ના સેલા
હમ
ધનસુખનાથ.
ધનસુખનાથ બાપુ.
હા, બહુ વિશાળ મોટી.
નવનાથ. નવનાથ કહેવાય નાથ સંપ્રદાય અખાડા.
હા હા
આપણે કહેવત જ છે ને, નવનાથ સિદ્ધ ચોરાસી, એ આ નાથ સંપ્રદાય.
હા, જોઈએ આ
હા, બાપુનો આશ્રમ પણ બહુ મોટો છે. અહીંયા ડુંગરા ઉપર અખાડાના સાધુ છે, જુનાગઢ.
અખાડાના સાધુ.
કડી અખાડાના સાધુ હોય ને એને અહીંયા બે કાનમાં કડિયું હોય મોટી.
હા હા,
નાથ સંપ્રદાય.
થાળ આવી ગયો છે બાપુ લાઈન. હવે ભોળાનાથને થાળ જમાડશે બાપુ. ભોળાનાથને થાળ ધરી દીધો છે. બાપુ થાળ ધર્યો ને?
કે એમ પ્રથમ કોને સમરી અને કોના લીજે નામ? માત જો પિતા ગુરુ દેવ આપણા, ઓ તો રીજિયા લેખ પુરુષ નાઈ ના. કે ગુરુ ગોવિંદ દોનું ખડા ને કિસી કે લગુ પાય, બલિહારી હોય આપણા ગુરુ મહારાજની.
जिसने गोविंद दया हमने बताई, जिसने गोविंद दया आपने बताई। કે દુંદારોઈ દુઃખ ભજણો ન સદાઈ બાળે વેશ, સમરતા લખ લાભ દે તો આપણા ગૌરી પુત્ર ઈ ગુણેશ. સદા ભવાની માતા સાયજે રહો, શનમુખ રહો દેવ ગુણેશ અમારા. પંચ દેવતા મળી અમારી રક્ષા કરો, ઓ તો ગુરુ બ્રહ્મા વિષ્ણુ દેવ અમારા, કે ગુરુ બ્રહ્મા વિષ્ણુ દેવ અમારા.